નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચીસથી ઊંચો ભાવ પાંચસો ને પાસઠ રૂપિયા, ચણા બારસોથી તેરસો ઓગણત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો બેતાલીસ, તુવેરની વાત કરીએ તો બે હજારથી ચોવીસો ને ચુમ્માલીસ રૂપિયા, અડદ સોળસોથી ઓગણીસો ને બેતાલીસ, સિંગફાડા અગિયારસોથી ચૌદસો એંસી, મગફળી જાડી એક હજારથી અગિયારસો અઠ્ઠાણું, ધાણા અગિયારસો પચાસથી તેરસો નવ્વાણું, સોયાબીન આઠસો વીસથી નવસો એકવીસ, તલ ચોવીસોથી છવ્વીસો ચિમ્મોતેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સાતસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને એંસી રૂપિયા, એરંડા નવસો પચાસથી એક હજાર પંચાણું, જુવાર ચારસો પચાસથી આઠસો સાડત્રીસ, મગ ચૌદસો પચાસથી ઓગણીસો ને ઓગણચાલીસ, તલકાળા સિત્તાવીસોથી ત્રણ હજાર પંચ્યાસી. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ છસો નેવુંથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ અગિયારસોથી સોળસો પંચાણું, અડદ છસોથી ઓગણીસો રૂપિયા, ઘઉં ચારસો પચાસથી પાંચસો ચોત્રીસ, ચણા બારસો પચાસથી તેરસો ચાલીસ, મગફળી ઝીણી અગિયારસોથી બારસો પંચોતેર, મગફળી જાડી એક હજારથી બારસો પંદર, અજમો પંદરસોથી એકત્રીસો રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો છસોથી બાવીસો ને ત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પંચોતેર રૂપિયાથી ચારસો ને પંદર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો ને પાંચ રૂપિયા, લસણ એક હજારથી આડત્રીસો ને પિસ્તાલીસ, તલી ચોવીસોથી છવ્વીસો ચાલીસ, ધાણા એક હજારથી ચૌદસો પચાસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને બોતેર રૂપિયા, તલ સફેદ બાવીસો પચાસથી છવ્વીસો ને ત્રીસ, તલ કાળા બાવીસોથી ઓગણત્રીસો ને એકાવન, ઘઉં ચારસો પચાસથી પાંચસો ઇઠોતેર, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ઇઠોતેર, ચણા એક હજાર સિત્તેરથી તેરસો છત્રીસ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ત્રેવીસો ને પચીસ રૂપિયા, મગફળી જાડી નવસોથી તેરસો ને પાંચ, મરચાં સાતસોથી સોળસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો પિસ્તાલીસ.
ધાણા એક હજારથી બારસો પંદર, મેથી નવસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા. વરિયાળી એક હજારથી બારસો રૂપિયા, રાઈ આઠસોથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને છોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો એકાવન, કપાસ અગિયારસો એક્યાસીથી ચૌદસો એકાવન, મગફળી ઝીણી નવસો એકવીસથી તેરસો ને એકવીસ, મગફળી જાડી આઠસો એકતાલીસથી તેરસો એકાવન, કલંજી ચૌદસો એકથી સાડત્રીસો ને એકવીસ, એરંડા નવસો એકતાલીસથી અગિયારસો ને છવ્વીસ, તલકાળા બે હજારથી બત્રીસો રૂપિયા, તલ બે હજાર એકથી છવ્વીસો એક્યાસી. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. ધાણા આઠસો એકાવનથી સોળસો એકાવન, ધાણી નવસો છવ્વીસથી અઢારસો એકાવન, મકાઈ ત્રણસો એકાવનથી ત્રણસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એકોતેરથી પાંચસો ને સોળ રૂપિયા. ડુંગળી માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારા એવી તેજી જોવા મળી રહી છે. પાંચસો ને પાર ઊંચો ભાવ બોલાયેલો છે. ડુંગળીની અંદર ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. ચણા અગિયારસો એકાવનથી તેરસો ને છવ્વીસ, અડદ તેરસો છોતેરથી ઓગણીસો ને એકત્રીસ, મગ બારસો એકાવનથી સત્તરસો એકવીસ. તુવેરની વાત કરીએ તો પંદરસો એકાવનથી ચોવીસો ને એકવીસ રૂપિયા. સોયાબીન સાતસો એકોતેરથી આઠસો છન્નું, વાલ પાંચસો એકવીસથી સોળસો એકાવન, રાઈ એક હજારથી એક હજાર રૂપિયા. ચણા સફેદ તેરસો એકત્રીસથી એકવીસો ને એકાણું, રાયડો આઠસો એકાણુંથી નવસો એકોતેર. લસણની વાત કરીએ તો અગિયારસો એકત્રીસથી ચોત્રીસો ને એક રૂપિયો, વટાણા છસો એકાવનથી તેરસો ને છોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.